જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? જુઓ, હવે લગ્નગાળાની સિઝન આવી ગઈ છે. આજે અમાસ છે, એટલે હવે કાલથી લગ્નગાળો શરૂ. કમોતા ઉતરી જાય એટલે. હમણાં તો લગ્નગાળો જો કે ચાલુ તો છે જ, પણ હવે આપણે લગ્નગાળો ચાલુ થશે. લગ્નગાળો ચાલુ તો થયો, પણ પહેલાં જેવી લગ્નની મજા આપણને આ લગ્નમાં આવતી નહીં. પહેલાં લગ્નમાં ની વાત જ કંઈ જુદી હતી. આપણા ટાઈમમાં લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંના, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંનો લગ્નગાળો નવડેનો લગ્નગાળામાં કેટલો ફેર છે તમે જોજો. તમને તો લાગતું જ હશે ફેર, પણ આપણા છોકરા છોકરા આપણા દીકરા દીકરીઓના લગ્નગાળો બહુ ગમે. બહુ મજા આવી મમ્મી, બહુ મજા આવી. તમને મજા આવી? ના ભાઈ, અમને તો મજા નહીં આવી. કમ નહીં આવી? તમારો વખત કેવું હતું? તો આપણે કહીએ છીએ ને કે એવું હતું. હમ અમારે એવું હતું, પણ અમારે તે ઘડી મજા આવતી હતી. આપણા વખત, આપણા લગ્નગાળામાં કેવું હતું કે બે ત્રણ દિવસ લગીન ઢોલ વાગે, મહેમાન આવે, માંડવા બનાવે, સરસ માંડવો બનાવે. બહુ એટલું બધું હાઈફાઈ નહોતું, પણ એમ તોય એમ લાગતું હતું કે ના, આમ લગ્ન છે. પછી પીઠી, પીઠીનું મુહૂર્ત હોય, એકદમ શાંતિથી બે ત્રણ દિવસની પીઠી હોય. બે ત્રણ દિવસ બધા ગીત ગાય, સવાર સાંજ ગોળ આવે છે બધાને, ફળિયાવાળા આવ્યા હોય તેમને ગોળ આપે, ગીત ગાય. કેટલું શાંતિ શાંતિથી બધું થતું હતું. હવે તો સવારમાં પીઠી ચડી અને સાંજે તો નહીં ને પરણવા બેસી જાય. આપણા વખતમાં પીઠી લગાવે પછી નાહવા ના દે, કે પીઠી ઉતારવાની નહીં, પીઠી પરણીને આવ્યા પછી જ ઉતારવાની. અને આપણને આપણા વડીલો કહેતા હતા કે આવું કરવાનું, તો આપણે તો માનતા હતા. આજના છોકરા તો ના ભાઈ માનતા હોય. નહીં ધોઈ કાઢે, પાર્લરવાળા પાર્લરવાળા તૈયાર કરે અને પછી પીઠી ઉતારીને પરણવા જાય. જો કે પીઠી તો ના જ ઉતારાય. અમે તો નહીં નાહવા દેતા હજુ છોકરાને. અમારી નાતમાં તો છોકરાને અમે નાહવા નહીં દેતા. છોકરો હોય કે છોકરી હોય, અમે નાહવા નહીં દેતા. મોડું બોડું ધોવું હોય તો ધોઈ કાઢે.
પછી સા મોસાળું થાંભલી પૂજે, મોસાળું ભરે ત્યારે કેટલી સરસ શાંતિથી ગીત બીત ગાય બધા. અને કેવું સરસ લાગે. મોસાળું લેવા જાય ત્યારે કેવું સરસ લાગે, મોસાળું ભરે ત્યારે સરસ લાગે. આજે તો મોસાળું ભરાય કે શું થાય એ ખબર જ નહીં પડતી, બોલો. ઉતાવળ જ એટલી તે ફટફટ ફટફટ ફટફટ, કારે કામ પતે ને ઘરે જઈએ, કારે કામ પતે ને ઘરે જઈએ. એટલો એટલો બધો ફાસ્ટ જમાનો થઈ ગયો છે. પછી દીકરાનું લગ્ન હોય તો બધું સાતક બાતક, ઘર સાતક થાય, વરત ભરાય, માતાજીના ગીત ગવાય, માતા પૂજાય, કેટલું બધું સરસ લાગતું હતું. માતાજીની ધોરો ગાય. અને પછી શાંતિથી જાન આવે ત્યારે જમવાનું ચાલુ થાય. એ શાંતિથી લાંબી લાંબી લાઈનો પડી જાય. પતરાજમાં જમતા હતા આપણે. બધા બે છોકરા ફટાફટ, બે ત્રણ છોકરા ફટાફટ પતરાજ વેચે. એની પાછળ મોહનથાળ આવે. વધારે વાનગી નથી, દાળ ભાત શાક અને મોહનથાળ. અમે તો આટલું જ જમેલા છે ભાઈ, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં. ગામડાની વાત કરું છું. બધા લાઈન પડી જાય ને બધા બેસી જાય, પંગાતો પડી જાય, હાથરિયા પાથરી દે ને બધા બેસી જાય અને વહેંચે છોકરાઓ. તમારે જોવે છે, તમારે જોવે છે, વધારે લો, ઓછું લો, ખાવ ખાવ ને ભાભી, ખાવ ને કાકી, લેવ લેવ બેન ખાવ, તમારે તો આજે ખાવું જ પડશે. આવી રીતને કેટલી મજાક મસ્તી, કેટલી સરસ રીતે આપણે લગ્ન કરતા હતા, લગ્નમાં ફરતા હતા, લગ્નમાં હાલતા હતા. હમણાં તો લગ્નમાં બુફે, અરે ઠેઠ છેલ્લા છેલ્લા લાઈનો પડે અને ડાયાબિટીસ હોય તેમને તો ચક્કરે ચડી જાય. ક્યારે નંબર આવે બુફેમાં? બે ત્રણ કાઉન્ટર કર્યા હોય તોય વહેલો નંબર આવતો નહીં. અને લેવાનું, માગીને લેવાનું ને ખાવાનું, તોય છોકરાઓને આજની પબ્લિકને મજા આવે છે, બોલો. આપણને તો મજા નહીં આવતી, પણ હવે લગ્ન એટલે જવું તો પડે જ ને. હવે છોકરાની હંગાતે હવે આજના રીતિ રિવાજ પ્રમાણે આપણે રહેવું પડે. પણ વાત આપણી કરીએ તો આપણને તો બહુ લગ્નમાં મજા નહીં આવતી હવે, પહેલાં જેવું નહીં આવતું. ગામડામાં તો થોડું થોડું હજુ સારું જ છે આમ, એવું સાધારણ બે ત્રણ દિવસ તો સારું, શાંતિથી જમવા બમવાનું બધું બે દિવસ. હજુ ગામડામાં ત્રણ દિવસના લગ્ન થાય જ છે. પણ સિટીમાં રામ રામ. પાછા સિટીવાળા વાડીઓમાં લગ્ન કરે એટલે એટલી ઉતાવળ, એટલી ઉતાવળ ફાસ, કેમ કે પાછું આ લગ્ન પતે એટલે બીજું લગ્નનું બુકિંગ જ હોય. એટલે વાડીઓવાળા એવું કહે કે ઉતાવળ કરો, ઉતાવળ કરો, તમારો ટાઈમ થઈ ગયો, તમારો ટાઈમ થઈ ગયો. એટલે પંડિત અડધી વિધિ રવાઈ દે અને ફટાફટ ફટાફટ છોકરા છોકરીને પરણાવી દે. અને ગામડામાં તો કેવું કે છો ને બે દિવસ મંડપ બંધાઈ બાંધી રાખે તોય આ ફળિયામાંથી પેલા ફળિયામાં જ લઈ જવાનો હોય ને, બીજે લગ્ન હોય એટલે માંડવા આ ફળિયામાંથી બીજા ફળિયામાં લઈ જાય. કેમ કે ગામડામાં તો અહીંથી અહીં, અહીંથી અહીં એવું જ કરવાનું હોય ને. અને સિટીમાં તો કોનું પાછળ આપણી પાછળ કોનું બુકિંગ હોય આપણને શું ખબર પડે કે આવીને. એટલે મને તો આજકાલના લગ્ન પસંદ નહીં આવતા. પહેલાંના લગ્ન જેવા લગ્ન હમણાં મને નહીં પસંદ આવતા. તમને કેવું લાગે? ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંના લગ્ન કેવા હતા અને હમણાંના કેવા લગ્ન? તમે મને વાત શેર કરજો તમારી. મેં મારી શેર વાત કરી છે તમારી જોડે, તમે પણ મને જણાવજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ને હા, મારો વિડીયો જોવાનું ભૂલશો ના. હા.